Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં તહેવારને લઈને શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરાના પાણીગેટ જેવા સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. રમઝાનના તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારીના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. આ અગાઉ વડોદરા શહેર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનોમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન સ્થાનિકોનો સાથ સહયોગ પોલીસને મળ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તેવી કટિબદ્ધતા સાથે પોલીસને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
इसका स्टैंड है सर, इधर ये लोग कैसा बोलते हैं, ये लोग ऐसा बोलते
कोई नहीं, ये बोलने से क्या होता है? मैं बोलता हूँ नहीं है, ये चौराहा है, आपको दिख रहा है कितना कितना खतरनाक है। कोई बाइक लेके जा रहा है, किसी को टच हो गया, फिर माथा कुट होगी, फिर मारा मारी होगी, फिर पुलिस स्टेशन जाएगा, फिर गुना होगा, समझ रहे हो?